હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું રાધા આહિર અને હું તમને તમારા અઘરા લાગતા સપનાઓને તમારા સબકોન્શિયસ માઇન્ડના ઉપયોગથી કેવી રીતના તમે સહેલાઈથી એ સપનાઓને પૂરા કરી શકો, બ્રહ્માંડના અમુક નિયમોનો ઉપયોગ કરીને તમે તમારું જીવન કેવી રીતના સરળ કરી શકો એ સમજાવું છું. અને હું એક ગવર્મેન્ટ ટીચર છું, હું ચક્રા હીલર છું, હું યોગા ટીચર છું અને ચક્રા મેડિટેશન ટીચર છું. આજે આપણે એક નેવિલ ગોદાર્ડની બુક છે the law and promise, એ બુકમાંથી એ જે એક કોટેશન સમજાવે છે એ અહીંયા એક સક્સેસ સ્ટોરી દ્વારા સમજાવીશ, કારણ કે એક કમેન્ટ આવેલી હતી કે તમે સક્સેસ સ્ટોરી અપલોડ કરો તો વધારે મજા આવે છે. તો સક્સેસ સ્ટોરી અને સમજણ બંને જોડે જોડે આજે આપણે સાંભળશું. તો નેવિલ ગોદાર્ડ એવું કહે છે કે થ્રીડી કરતાં તમારી ફોર ડી વધારે મહત્ત્વની છે. મતલબ તમને જે અત્યારે સાચું દેખાય છે આપણી બે આંખોથી, આપણને આપણી પાંચ ઇન્દ્રિયો દ્વારા દુનિયામાં જે સાચું દેખાય છે એના કરતાં તમારી કલ્પના છે એ વધારે મહત્ત્વની છે. શા માટે? તો કે જે કાંઈ પણ થ્રીડીમાં છે, જે કાંઈ પણ આપણી સામે દેખાય છે, બધું નશ્વર, નાશવંત છે. એકને એક દિવસ એ ગમે ત્યારે નાશ પામવાનું છે અને એનું નવું વર્ઝન, નવ એનાથી નવું, એનાથી નવું, એનાથી બેટર આવતું જાય અને આગલું છે એ ભૂલાતું જાય. પછી એ માણસ હોય તો માણસે મૃત્યુ પામવાનું છે, વૃક્ષ છે તો એ પણ અમુક વર્ષો પછી નાશ થઈ જવાનું છે. નિર્જીવ વસ્તુ છે તો એનો પણ નાશ છે. કોઈ પણ વસ્તુનો અમુક ટાઈમ પછી નાશ થાય જ છે થ્રીડીમાં. એટલે થ્રીડી છે એ ખરેખર નાશવંત છે, એ રિયાલિટી નથી, એ આપણી હકીકત નથી. એ આજે જે છે એ કાલે નહીં હોય. પરંતુ આપણી ફોર ડી છે, મતલબ આપણી કલ્પનાઓ છે એ જીવંત હોય છે, એ હંમેશા જીવંત રહે છે. કારણ કે તમે સમજો, કોઈ મૃત્યુ પામ્યું, જે વ્યક્તિ મૃત્યુ પામ્યું એને તમે આંખો બંધ કરીને એની કલ્પના કરો તો તમે એનો અવાજ કેવો હતો એ સાંભળી શકો, એ વ્યક્તિનો ચહેરો જોઈ શકો, એ તમારી જોડે વાતચીત કરતા એની જોડેની ફિલિંગ તમે ક્રિએટ કરી શકો તમારી અંદર. તો મતલબ આપણી કલ્પનાઓમાં આપણે એને જીવંત બનાવી શકીએ છીએ. એવી રીતના આપણી કલ્પનામાં આપણે કોઈ પણ સર્જન પણ કરી શકીએ. જેવી રીતના એપલ ફોન છે, સ્ટીવ જોબ્સ છે, એમણે પોતાની કલ્પના કરી હશે કે એપલનું પહેલું એપલ ફોનનું પહેલું વર્ઝન એમણે કલ્પના કરી હશે, પછી એમણે બુક ઉપર ઉતાર્યું અને એ રિયલમાં આવ્યું. પણ જેમ એ થ્રીડીમાં આવ્યું, આપણી હકીકતમાં આવ્યું, એમ એ પહેલું જે વર્ઝન હતું એ અત્યારે કોઈને યાદ નહીં હોય કે કેવો હતો, કારણ કે એના નેક્સ્ટ નેક્સ્ટ વર્ઝન આવવા લાગ્યા છે. એટલે થ્રીડીમાં એ ડેડ છે, એ નાશવંત છે, એ મૃત્યુ પામે છે. આપણી સામે જે કાંઈ પણ છે જેને આપણે હકીકત માનીએ છીએ એ નાશવંત છે, એ ખાલી પડછાયો છે આપણો. હકીકત શું છે? તો કે આપણે જે કલ્પનાઓ કરીએ છીએ, આપણે જે માનીએ છીએ, આપણી જે માન્યતાઓ છે એ બધું હકીકત છે. પણ આપણે ઊંધું કરીએ છીએ, આપણે જે સામે દેખાય છે એને સાચું માનીને આપણી કલ્પનાઓ કરીએ છીએ. એટલા માટે જે દેખાય છે એવું ને એવું બન્યા રાખે છે પાછું એમ. એને તમે અત્યારે તમને દેખાય છે કે મારી પાસે પ્રોપર ઇન્કમ નથી, પૂરા પૈસા નથી, આ તમને દેખાય છે, તમારું બેંક એકાઉન્ટ ખાલી છે તમને દેખાય છે, પૈસાની થોડીક પ્રોબ્લેમ છે એ તમને દેખાય છે. હવે તમે એને હકીકત માનીને મનમાં પણ એવું જ વિચારો કે પૈસાની પ્રોબ્લેમ છે, આટલા આ વસ્તુ આવડી કાર મારાથી ન લેવાય એમ, એવું તમે માનો, અથવા તો આવડો ખર્ચો મારાથી નહીં થાય, આ મકાન મારાથી ન લેવાય, આ બધું તમે તમે ક્યારેય તમારી કલ્પનામાં એવડું મોટું મકાન વિચારો જ નહીં. અથવા તો તમારી અત્યારે હકીકત એવી છે કે તમારા સંબંધમાં પ્રોબ્લેમ ચાલે છે પતિ પત્નીને, તો તમે એવું માનો કે ભાઈ આ એ માણસ સમજે એમ જ નથી, ઝઘડો આપણો પૂરો થાય એમ જ નથી, અથવા તો એ માણસ મને એટલા પ્રેમથી રાખે રાખે જ નહીં, કારણ કે બહાર એવું દેખાય છે. એટલે અંદર પણ તમે એવી જ કલ્પના કરો કે મારો એની જોડે ઝઘડો થયો છે, એ માણસ મને આવું જ બોલશે. પૈસા બાબતે પણ એવી જ કલ્પના કરો. તમે તમારી કલ્પનામાં એ વસ્તુ આવી જ ન શકે કે બહુ મોટું મકાન હોય અથવા તો બહુ સરસ કાર મારી પાસે હોય, કારણ કે તમને એવું જ દેખાય છે કે પૈસા નથી, પૈસા નથી, અને એને જ તમે હકીકત માનો છો. તો એ જ પાછું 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 એ જ થતું આવે છે. પણ જો તમે તમારી સામે જે કંઈ પણ દેખાય છે એની સામે આંખો બંધ કરી દો કે અત્યારે જે હોય એ એ એક દિવસ નાશ પાવાનું છે, કારણ કે મારી થ્રીડીમાં છે એ તો ખાલી રિફ્લેક્શન છે, એ તો ખાલી પ્રતિબિંબ છે, તો પ્રતિબિંબ તો નાશ જ પામવાનું છે. હકીકત શું છે? તો મારી અંદર છે એ હકીકત છે. તો મારી અંદર મારે બદલાવાનું છે ને, તો મારી અંદર હું એવું વિચારું કે હું ગાડ ફોર વ્હીલ, મને મારી સપનાની ફોર વ્હીલ એ બ્રેઝા હોય, સ્કોડા હોય, એ લઈને જાઉં છું, એનું હું સ્ટેરિંગ ફીલ કરું, એનો લોગો હું જોઉં, એ અંદર કારમાં બેઠા પછી સીટ કેવી લાગે છે, એને કમ્ફર્ટેબલી એની કી કેવી છે મારા હાથમાં, એની ચાવી કેવી છે, આ બધું હું જીવંત જોઉં. અથવા તો કોઈ મને કોમ્પ્લિમેન્ટ આપે છે કે ભાઈ વાહ રે વાહ, તે બ્રેઝા લઈ લીધી, હા, આટલો ખર્ચો કર્યો, હે, આટલો બધું કમાણું તું, તો એ એ વસ્તુ તમારે વારંવાર વારંવાર તમે કરો એટલે એ જીવંત થવા લાગે તમારી કલ્પનાઓમાં. તો એને આપણે હકીકત માનવાની છે. એ જો તમે હકીકત માનો તો એક દિવસ જરૂર એ વસ્તુ તમારા હકીકતમાં આવે છે. એવી રીતના કોઈને સંબંધમાં પ્રોબ્લેમ છે તો એ એવું માને કે અત્યારે માણસ જે બોલતું હોય, પણ તમે આંખો બંધ કરીને એવું વિચારો કે એ વ્યક્તિ મારી સામે ખૂબ જ પ્રેમથી વર્તન કરે છે, એને મારા વગર ચાલતું જ નથી, એને મારી જોડે રહેવું ખૂબ જ ગમે છે, એ તમારી સામે એવી રીતના બોલતું હોય, એટલા પ્રેમથી વાતચીત કરતું હોય, ત્યારે તમે કેવું ફીલ કરો છો?
એ બધું જો તમે વારંવાર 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 જુઓ અને એને હકીકત માનો, એના ઉપર વિશ્વાસ રાખો કે ના, અત્યારે જે હોય એ પણ મને ખબર છે કે થવાનું તો મેં જે વિચાર્યું છે એ જ છે, કલ્પના મેં કરી છે એ જ છે, એ જ થવાનું છે. તો એક દિવસ તમારે કાંઈ નહીં કરવું પડે અને વસ્તુ હકીકત બનશે. એનું એક ઉદાહરણ એમણે આ જ ચેપ્ટરમાં આપેલું છે, એક સક્સેસ સ્ટોરી આપેલી છે. એણે એ વ્યક્તિનું નામ આપ્યું છે એફ બી. એફ બી એક છે વ્યક્તિ, એમને એક જૂના એક સીડી જોતી હતી જૂના ઓપેરાના રેકોર્ડિંગની. હવે એ તો વર્ષો પહેલાંની વાત કે એનું રેકોર્ડિંગ એમને જોતું હતું, પણ એ એમણે પહેલાં તો પોતાનું જે જ્યાં એ રેકોર્ડિંગ સ્ટોરમાં જતા હોય રેગ્યુલર, એ સ્ટોરમાં જઈને પૂછે છે, દુકાનમાં જઈને પૂછે છે, એટલે એ સેલ્સમેન છે ના પાડે છે કે ના, એ તો બહુ જૂનું છે, એ અત્યારે રેકોર્ડિંગ એવું મળે નહીં. પછી એમણે એના પોતાના સિટીના લગભગ સ્ટોર બધા ફંફોરી લીધા, પણ ક્યાંય એ રેકોર્ડિંગ એમને મળ્યું નહીં. પછી એમણે પોતાના બે ત્રણ ફ્રેન્ડ્સને અલગ અલગ સિટીમાં રહેતા હતા એમને કીધું કે ભાઈ, તમે તમારા સિટીમાંથી મને આ એક શોધી દો ને, તો એમને પણ ક્યાંય મળ્યું નહીં. પછી છેલ્લે એમણે એવો વિચાર કર્યો કે આપણે નેવિલ સરને ખૂબ સાંભળતા, એટલે નેવિલ સર જે કહે છે એનો પ્રયોગ મારે આમાં કરવો છે. એટલે એમણે એક પોતાની કલ્પના ઊભી કરી કે પોતાની જે ફેવરેટ સ્ટોર છે જ્યાં એ વારંવાર જતા હોય એ દુકાન ઉપર એ જાય છે કલ્પનામાં, અને ત્યાંના સેલ્સમેન છે, ત્યાંનો જે માણસ છે એને જોઈને કે એને કહે છે કે ભાઈ, મારે આ ઓપેરાની રેકોર્ડિંગ સીડી જોઈએ છે. અને સામે પેલો સેલ્સમેન છે એ એમને હા પાડે છે કે હા, મારી પાસે છે. અને હા પાડે છે ત્યારે પોતાને કેવું ફીલ થાય છે એ વારંવાર જોવે છે. આ એમણે લગભગ એક મહિનો દિવસ દરરોજ દિવસે અને રાત્રે ને એવી રીતના કર્યું અને એમાં જ પોતે રહેવાનું ચાલુ રાખ્યું, કલ્પના કરવાનું ને એમાં રહેવાનું કે ના ભાઈ, મને આ સીડી મળી ગઈ છે, છે એની પાસે છે એમ એ રીતે. પછી એક દિવસ અચાનક જ એમને એમ થાય છે કે લાવને, એને ના તો પાડી હતી, સૌથી પહેલાં પોતે પૂછી આવ્યા હતા એફબી, તો એફબીને એણે ના, સેલ્સમેને ના તો પાડી હતી, પણ છતાંય અંદરથી એવું થયું કે મારે હજી એકવાર એ સ્ટોર ઉપર જવું છે. એટલે પોતે પોતાની ફેવરેટ જે દુકાન છે, જે સ્ટોર છે એના ઉપર જાય છે. ત્યાં જઈને સેલ્સમેનને પૂછે છે કે ભાઈ, પાછું એ જ પ્રશ્ન પૂછે છે કે મારે આ ઓપેરાની રેકોર્ડિંગ સીડી જોઈએ છે. એટલે પેલો સેલ્સમેન એને ના પાડે છે કે ના, એ નથી. પણ પોતે એ સમયે મનમાં એવું એવું સાંભળે છે, ટૂંકમાં પોતે એવું બદલાવી નાખે છે સામેવાળાનો જવાબ મનથી, કે એણે કીધું કે હા, મારી પાસે છે, અને એની સમયે પોતે ખુશ થઈ જાય છે અને પાછા વળવા જાય છે. એણે એ સ્વીકારતા નથી મનમાં કે ભાઈ, આણે મને ના પાડી દીધી, અને નિરાશ નથી થઈ જતા, એ રિએક્ટ નથી કરતા. આપણે કોઈ પણ વસ્તુ ઉપર રિએક્ટ ન કરીએ, રિસ્પોન્ડ કરીએ તો તમારી હકીકત છે ઘણી બધી બદલી જાય. એટલે પોતે આમ ઓલા એ ના પાડી એ ભેગું જ તરત આપણે શું માની લે કે ઓય નહીં, મેં ભલે કલ્પના કરી પણ મને મળશે નહીં, દુઃખી થઈ જાય એમ. પણ એફબી એવું નથી કરતા. એફબી એવું વિચારે છે કે અચ્છા, એને તો મને હા પાડી છે, છે એની પાસે, અને પોતે ખુશ થઈ જાય છે. એમ ખુશ થઈ અને રિટર્ન થવા જાય છે. જેવા પાછા વળે છે ને એવું જ ખબર નહીં પહેલાં સેલ્સમેન જે દુકાનવાળો હોય છે એની ધ્યાન પોતાના એક સેલ્ફ ઉપર, પોતાની એક માળિયા ઉપર જાય છે, એની એક બોક્સ હોય છે. એટલે એ એફબીને પાછા બોલાવીને કહે છે, બોક્સ ઉતારી દે છે કે આ બોક્સમાં તમે જોઈ લ્યો જોઈએ, કદાચ હોવું હોય તો હોય એમ. તો એ બોક્સ ખોલે છે એફબી જ્યારે, તો એની અંદરથી એને જે રેકોર્ડિંગની સીડી જોતી હતી ઓપેરાની એ મળે છે. બધી સીડી, ટોટલી બધી સીડી કેટલી બધી એને એમાંથી મળે છે અને પોતે ખુશ થઈ જાય છે. પણ અહીંયા સમજવાની વસ્તુ એ છે, એફબીના સક્સેસ સ્ટોરી ઉપરથી આપણે સમજવાનું એ છે કે આપણી હકીકતમાં જે બતાવતું હોય એ એના ઉપર આપણે રિએક્ટ કરવાનું નથી, એનાથી દુઃખી થવાનું નથી, એનાથી ગુસ્સે થવાનું નથી, એનાથી આપણે આમ એકદમ શું કહે સંતાપિત, મતલબ આમ હેરાન થઈ જવાનું નથી. એટલું મનથી સ્વીકારવાનું છે, એટલો વિશ્વાસ રાખવાનો છે કે અત્યારે જે હોય એ, પણ મેં જે કલ્પના કરી છે એ જ હકીકત છે. એ વિશ્વાસ રાખવાનો છે, એ કલ્પનામાં રહેવાનું છે, એ કલ્પનાને વારંવાર પરશિષ્ટ કરવાનો છે, મતલબ એમાં આપણે આગળ વધવાનું છે, કલ્પના ઉપર જ ધ્યાન દેવાનું છે અને એની જે ફિલિંગ છે એને મનથી અંદર ઉતારી લેવાની છે કે ના ભાઈ, મેં જે કલ્પના કરી છે એ જ મને મળશે. બરાબર? હવે એટલા માટે આપણી ફોર ડી છે એ જીવંત છે અને આપણી થ્રી ડી જે આપણને દેખાય છે એ મૃત છે, એ ગમે ત્યારે બદલી શકે છે. બરાબર? એ કેના પ્રમાણે બદલશે? જેવી તમારી કલ્પના હોય છે, જેવી તમારી માન્યતા હોય છે, એના પ્રમાણે તમારી આખી જીવન છે એ બદલવાનું છે, એ યાદ રાખજો. એટલા માટે આપણે જે કલ્પના કરીએ એના ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. અહીંયા હું મારી પણ એક સ્ટોરી તમને કહું, મેં કીધેલી છે પણ છતાંય જોજો, થ્રી ડીમાં ગમે તે દેખાડતો હોય પણ ફોર ડી ઉપર તમે પરસિસ્ટ કરો, એના ઉપર તમે ટકી રહ્યો, વિશ્વાસ રાખો, તમારી કલ્પના ઉપર તમે વિશ્વાસ રાખો, ત્યારે જ તમારા જીવનમાં એ કલ્પના છે હકીકત થાય છે. મેં સક્સેસ સ્ટોરી તો શેર કરેલી જ છે મારી, પણ છતાંય આજે એના અમુક અમુક પોઈન્ટ હું તમને સમજાવીશ. મારી જ્યારે બદલી થવાની હતી, હું ઓવર સેટઅપમાં હતી, ત્યારે જે કેમ્પ થયા ઓવર સેટઅપમાં, એ સમય એવો હતો કે અમે બાવીસ ત્રેવીસ શિક્ષકો ઓવર સેટઅપમાં, એમાં લાસ્ટ નંબર મારો, બાવીસથી બાવીસમો કે ત્રેવીસમો નંબર મારો, નહીં એજની કોઈ સિનિયોરિટી, નહીં જોબની કોઈ સિનિયોરિટી, કોઈ વસ્તુ નહોતી. એટલે અને મારે જે સ્થળમાં, મારા સિટીમાં હું જ્યાં આવી હતી બદલી થઈને એ જ જગ્યાએ મારે રહેવું હતું. ત્યાં માત્ર સાત જગ્યા, સાત જ જગ્યા અને અમે ત્રેવીસ જણા અને છેલ્લી હું. આ મારી હકીકત હતી કે કોઈ ચાન્સ જ નહોતો કે મને મારા જ સિટીમાં પાછું મળે, જગ્યા મળે. નક્કી જ હતું કે મારે સિટીથી પચીસ ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર જવું જોશે, એ નક્કી જ હતું. પણ એ સમય મારો એવો હતો કે હું ત્યારે ડિલિવરીને લીધે આરામમાં હતી, મમ્મીને ઘરે હતી, એટલે એ સમયે આરામ એટલે સૂતું જ રહેવાનું. તો એ સમયે મેં માત્ર કલ્પના કરી એક જ વસ્તુ, જ્યારે પણ આંખો બંધ કરું ત્યારે જોબ બાબતે એક જ કલ્પના કરતી કે હું એક હાઈવે ઉપર જાઉં છું મારા સિટીની નજીક, અને ત્યાં એ હાઈવે ઉપરથી અંદર ઉતરવાનું છે એક રોડ ઉપર, અને ત્યાં ઝાડવાઓ છે, હું મારી ગાડી લઈને ટિફિન લઈને જાઉં છું અને ત્યાં સુધી એ ઝાડવાઓને પાર કરી અને એ સ્કૂલમાં પહોંચું છું, જે મેં ક્યારેય નથી જોઈ. મેં આને પહેલાંય કીધું, હજી કહું છું, મેં ક્યારેય એ વસ્તુ નથી જોઈ. મેં ખાલી હાઈવે જોયો હતો, એની આજુબાજુમાં કોઈ ગામડું છે, ત્યાં કોઈ સ્કૂલ છે, એ સ્કૂલનું આવું કંઈ નામ છે, કોઈ વસ્તુ નહીં, કશું જ નહીં. પણ મેં પરસિસ્ટ કર્યું, કારણ કે મને મારું મન એ સ્વીકારતું નહોતું કે ભાઈ અહીંથી પાંત્રીસ કિલોમીટર ક્યાંક મળશે ને મારે બીજે રહેવા જવું ને વળી પાછું બધું સેટલમેન્ટ કરવું, એ મારું માઇન્ડ ક્યારેય સ્વીકારવા તૈયાર જ નહોતું. એટલા માટે મને એ ગમતું જ નહીં, એમ એવું વિચારવું મને ગમતું જ નહીં કે ઓહો હવે શું કરીશ, હવે મને નહીં મળે ને હવે હું પાછી હતી એની જેમ ક્યાંક નાના ગામડામાં જઈશ ને ત્યાં મારે રહેવું જોશે ને બધું સેટલ કરવું જોશે, હસબન્ડ વાઈફ વળી પાછા જુદા થશું, એ મારું મન સ્વીકારતું નહોતું. કે એવી ગડમથલ વિચારવી અને હેરાન થવું એ મને પસંદ જ નહોતું. એટલે મને જે ગમતું હતું એ હું વિચારતી હતી. લગભગ દસ પંદર દિવસની વાર હતી કેમ્પમાં અને મેં દસ પંદર દિવસ આ વસ્તુ સ્વીકારી, વિચારી, મારા મનમાં કલ્પનાઓ કરી. પછી હું કેમ્પમાં પહોંચી. કેમ્પમાં પહોંચી, ત્રેવીસ શિક્ષકો એક હારે બેઠા હતા અને બસ બધાને એમ જ હતું કે ભાઈ બધાએ બારે જવું જોશે. છ સાત શિક્ષકો સિવાય બધાએ સિટીની બારે, બધા સિટીના અને બધાને સિટીની બારે જવાનું હતું. બધાના મનમાં એક જ હતું કે કેમ થશે, કેમ થશે, જેમ મારા મનમાં હતું એમ બધાના મનમાં હતું. હવે મેં તો એક બીજું સ્વીકાર એમ કરી લીધું હતું કે જો મને સિટીની અંદર નહીં મળે અને મને ગમતી સ્કૂલ નહીં મળે, અમુક એરિયો હતો જે મને પસંદ નહોતો, એવા એરિયામાં જો મને સ્કૂલ મળશે તો હું ન્યા ન્યા રિઝાઇન કરવાની છું, કેમ્પમાં જ રિઝાઇન કરી નાખીશ. એ પણ મારું ડિસિઝન હતું. પણ એક અંદરથી એક પેલી જે કલ્પના કરી હતી ને એના ઉપર બહુ વિશ્વાસ હતો કે ભાઈ મને આવું કંઈક મળી જશે. આમ ઉત્સાહ હતો થોડોક, નાસીપાસ નહોતી હું, ઉત્સાહિત હતી ત્યારે કે ભાઈ કેમ્પ આવ્યો ને મને જોઈએ છે ને એવી જગ્યા મળશે. જોકે કોઈ ચાન્સ તો હતો જ નહીં. ઓચિંતાનો એવો નિયમ જે આટલા વર્ષોથી કોઈએ નથી અપ્લાય કર્યો હતો, પરિપત્ર હતો એ નિયમનો, એ નિયમ હતો, પણ આટલા વર્ષોથી કોઈએ નહોતો કર્યો. એ નિયમ ત્યારે બતાવવામાં આવ્યો. અમારા જે શિક્ષણાધિકારી હોય, જિલ્લા શિક્ષણ અધિકારી, એમણે એ નિયમ બતાવ્યો. એ નિયમમાં મારો ચાન્સ આવતો હતો પહેલાં સાત શિક્ષકોમાં, પેલી સાત જગ્યાઓમાં, જ્યાં જે સિટીની આજુબાજુમાં. એમાં એક જગ્યા એવી હતી કે જ્યાં મારે લેવાનું જ નહોતું, મારે જવું જ નહોતું, કદાચ ત્યાં મને મળે તો હું જઈશ જ નહીં, એ નક્કી જ હતું. અને જે છ હતા, અમે સાત હતા, એમાંથી જે છ હતા એ મારા સિનિયર, એનો બધાયનો પહેલો ચાન્સ, એમને જ્યાં જ્યાં લેવું હોય ત્યાં છૂટ હતી. અને એમાં જે નામે સામે જે સ્કૂલો હતી, સ્કૂલના નામ હતા, એમાં માત્ર એક જ સ્કૂલ એવી હતી, નામ એવું હતું જે મેં જોઈ હતી અને જ્યાં મારે નહોતું જવું, જોઈતી પણ નહોતું જવું, એ નક્કી જ હતું. બાકી છ એવી હતી જ્યાં મેં કોઈ દિવસ નામે નથી સાંભળ્યા અને જોઈ નહોતી કે ક્યાં છે એમ. એટલી ત્યાં જઈને એટલી ખબર પડી કે જામનગરની આજુબાજુમાં, ટૂંકમાં મારા સિટીની આજુબાજુમાં છે, બરાબર. એ મને અહીંથી સિટીમાં રહીને અપડાઉન કરવું ઇઝી પડશે એટલા માટે. તો થ્રીડી, આ મારી થ્રીડી, આ મારી હકીકત હતી. પણ મેં પરસિસ્ટ ક્યાં કર્યું? મેં અંદર એવું જ વિચારતી હતી કે ના, મને તો સરસ જગ્યા મળશે, મને તો સરસ જગ્યા મળશે. હવે છ વ્યક્તિને એને ગમે ને સ્કૂલ લેવાની હતી, સાતમી જે વધે ને મારે લેવાની હતી. પણ હું ત્યાંય નાસીપાસ નહોતી, હું ત્યાંય આમ ફિયર નહોતો, કોઈ ડર નહોતો મનની અંદર, કે મને એમ હતું કે થઈ જશે, મારે જે જોઈએ છે ને એવી જ જગ્યા મને મળશે, કારણ કે મેં મારી કલ્પના ઉપર ખૂબ ધ્યાન દીધું હતું, કલ્પના ખૂબ કરી હતી એટલા માટે. અને થયું પણ એવું કે જે આગલા છ હતા એ લોકોએ એવી એવી સ્કૂલ લીધી કે છે છેલ્લે છેલ્લી જે મારે સ્કૂલ વધતી હતી એ મારે નહોતી જોતી, એવી જ વધવાની હતી, પણ એ પણ બીજાએ લઈ લીધી અને મારા માટે મેં જે કલ્પના કરી હતી એવી જ સ્કૂલ મને મળી. એટલા માટે હું તમને એમ કહું છું કે અત્યારે જે દેખાય છે, ગમે એવી તકલીફ દેખાય છે, એ એક દિવસ નાશ પામવાની છે અને તમે જે કલ્પના કરશો એ જ આવશે. પણ તકલીફને જોઈને તકલીફની કલ્પના ના કરો. જે હેરાનગતિ છે એને જોઈને હેરાનગતિની કલ્પના તમે ના કરો, અંદર પાછી વધારે ને વધારે એમાંથી નીકળવાની કોશિશ કરો કે આનાથી આમાંથી હું નીકળી જાઉં તો હું કેવું ફીલ કરું, એને તમે મનમાં કલ્પના કરો. જે રીતના મેં મારી કલ્પના કરી કે ભાઈ આ મારી હકીકત જે સામે દેખાય છે એ તો મને હેરાન જ કરવાની છે, એની હું કલ્પના કરીશ કે ઓહો હવે ક્યાં મળશે ને શું થશે ને એના ઉપાયો હું ગોતવા જઈશ તો એ એમાંથી મને કાંઈ મળવાનું નથી, એ હું હેરાન થઈશ એ જ મળશે. પણ મેં શું કર્યું, આંખો બંધ કરી, મને શું ગમતું હતું એ મેં વિચાર્યું કે મારે કેવી રીતના જોબ કરવી છે, મારે કઈ જગ્યાએ જોબ કરવી છે, મને કેમાં મજા આવશે, એ મેં વિચાર કર્યો, એ મેં કલ્પના કરી અને એને મેં હકીકત માની કે મારું માટે આ જ હકીકત છે. એના ઉપર પરશિષ્ટ કર્યું, એ જ વિચાર્યા રાખ્યું, એ જ વિચાર્યા રાખ્યું અને એ બન્યું. જ્યાં કોઈ ચાન્સ જ નહોતા ત્યાં મારા માટે ચાન્સ ઊભા થયા. આમ તો મિરેકલ જોવો તો જાદુ કહેવાય, આ વસ્તુ જાદુ કહેવાય, પણ જાદુ, ચાન્સ, લક એવું કશું હોતું જ નથી.
નેવિલ ગોદાર્ડ એવું કહે છે કે એવું કશું નથી હોતું, બાય ચાન્સ જાદુઈ રીતે એવું કંઈ થતું જ નથી. તમે જે કલ્પનાઓ કરો છો ને એને લીધે તમારી સામે એ બધું થાય છે. એટલે મેં કલ્પના કરી એટલે એ બધું થયું. અને ઘણા બધા મારા વિરોધમાં એ ઊભા થયા હતા કે આમની કોઈ સિનિયોરિટી નથી, નથી જોબની સિનિયોરિટી, નથી ઉંમરની સિનિયોરિટી, તો આને કેમ ચાન્સ મળે? અને કરે જ ને બધા, વીસ બાવીસ જણા હોય, બધા તમારાથી સિનિયર હોય અને એમાંથી તમને મળતું હોય તો એ તમારો વિરોધ કરે. ત્યારે પણ પેલો નિયમ બતાવવામાં આવ્યો કે આ એક પરિપત્ર છે, આ નિયમ છે, એ નિયમ આધારિત આમને આ જગ્યા મળે છે. એટલે કોઈ કાંઈ બોલી શક્યું નહીં. બધાય જે કોઈ પણ ઊભા થયા તેને પોતાને એને સ્વીકારવું પડ્યું કે ના, નિયમ છે અને એના એટલે એમને મળ્યું છે. તો આ પાવર છે તમારી કલ્પનાઓમાં. મેં તમને બે એવી સક્સેસ સ્ટોરી, એક મારી, એક નેવિલ ગોદાર્ડની બુકમાં આપેલી છે એફબીની, એ સમજાવી છે કે જીવંત તમારી કલ્પનાઓ છે, જે દેખાય છે એ તો મૃત છે, એ તો ખાલી રિફ્લેક્શન છે, એ તો ખાલી પ્રતિબિંબ છે તમારું. તમે જે અંદર જે વિચારો છો, જે કલ્પનાઓ કરો છો, એનું પ્રતિબિંબ સામે દેખાય છે. તો એ પ્રતિબિંબને તમે તમારી અંદરથી બદલાવી શકો છો. અત્યારે જે કંઈ પણ છે એ બધું તમે બદલી અને તમારા સપનાઓ ઉપર તમારે પરસિસ્ટ કરવાનું એક ટાઈમ છે, એ આવવાનું જ છે. જે ટાઈમે જે વસ્તુ થશે એ થવાની જ છે, પણ ત્યાં સુધી તમારે પરસિસ્ટ કરવાનું છે, ત્યાં સુધી તમારે તમારી જે સામે દેખાય છે, સામે દેખાય છે હકીકત, એને સ્વીકારવાની નથી. સ્વીકારો મતલબ તમે જે દેખાય છે ને એનાથી આગળ વિચારવાનું એ જ પરિસ્થિતિમાં ચાલુ કરો છો. પૈસા નથી તો એ તમને દેખાય છે તો તમે એ જ વિચારો છો કે ઓહો, હવે કેમ થશે, હવે કેમ થશે, આટલા રૂપિયા હું કેમ લઈશ, આ કેમ કમાવા, શું થાય, ન કમાવાય, આ તમે સ્વીકારી લીધું. પણ તમારા સામે દેખાય છે કે પૈસા નથી અને તમે અંદર એવું વિચારો છો કે હું ખૂબ જ પૈસાદાર છું, હું ખૂબ જ સરસ મજાની જિંદગી જીવું છું, મેં તો આ કાર લીધી છે, મેં તો આ બંગલો લીધો છે. મતલબ તમે તમારી જે થ્રીડી છે એને ઇગ્નોર કરી અને તમે પરસિસ્ટ કરો છો તમારી ફોર ડીમાં, તમારી કલ્પનાઓમાં, અને હકીકત બનશે, બનશે ને બનશે જ. તો મને વિશ્વાસ છે મિત્રો કે તમને આજની સક્સેસ સ્ટોરી અને આજની જે વાત છે એ સમજાણી હશે, સક્સેસ સ્ટોરી પસંદ આવી હશે. જો તમને પસંદ આવી, અને હા, યાદ રાખો, તમે જ ક્રિએટર છો, તમારા જીવનના કર્તા તમે જ છો, તમે જ તમારા જીવનના ભગવાન છો. તમે જેવું ધારો ને એવું તમારું જીવન બનાવી શકો છો. અને બીજું, don't be just listener, be a doer. ખાલી સાંભળનારા ના બનો, કરનારા બનો. તમારી કલ્પનાઓની ટેસ્ટ કરો, ચેક કરો કે હું જે કહું છું એ સાચું છે કે ખોટું છે.
બરાબર? એમાં પરશિષ્ટ કરો અને પછી તમારા જીવનને બદલાવો. પસંદ આવ્યો હોય વિડીયો મિત્રો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લાઇક કરશો તો આપણો વિડીયો વધારે ને વધારે યુટ્યુબ બતાવશે. શેર કરશો તો કોઈના જીવનમાં તમે પણ એક આશાનું કિરણ આપશો કે ભાઈ ના, બધું જ શક્ય છે, મારા માટે બધું જ શક્ય છે. જે દેખાય છે એ સત્ય નથી, મારી અંદર છે એ જ સત્ય છે. અને એની આશાને લીધે એનું જીવન કોણ જાણે ક્યાંથી અપલિફ્ટ થઈ જાય એ કાંઈ નક્કી ન કહેવાય. તો જરૂર શેર કરજો મિત્રો, કોમેન્ટ કરો તમારે શું સમજવું છે. જેમ કોમેન્ટ આવી કે સક્સેસ સ્ટોરી આપો તો વધારે મજા આવે છે, તો મેં સક્સેસ સ્ટોરી આપી. એવી રીતના તમારે શું જાણવું છે, આ વિડીયોમાંથી તમે શું શીખા, તમારે કેવી રીતના તમારા જીવનમાં અપ્લાય કરવું, આ બધી તમે જે કાંઈ પણ કોમેન્ટ કરશો એનો જવાબ દેવો. તમે સારી કોમેન્ટ આપશો તો એ મને પ્રેરણા આપશે, મને ખૂબ જ ગમશે. Thank you.